એટલે આપ જોઈ શકો છો જે પ્રમાણે પોલીસે હવે બળ પ્રયોગ શરૂ કર્યો છે, જે પ્રમાણે પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ અહીંયા હવે બળ પ્રયોગ કરી રહ્યા છે. પોલીસનો જે પ્રમાણેનું વર્તન જોવા મળી રહ્યું છે, કારણ કે આ યુવકો જે છે તે રોજગાર માંગી રહ્યા છે રાજ્ય સરકાર પાસે. સરકાર પાસે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ હજી ભરતી નથી થઈ, એટલે હવે આખરે પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને તમામ યુવકોને અહીંયાથી છૂટા કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
દર વર્ષે જૂન મહિનાની, જૂનના 15 જૂને અમે ભરતી કરીશું, પણ આ સરકાર કોઈ અમારું સાંભળતી નથી. અમે બે પરીક્ષાઓ પાસ કરી, 5-5 વર્ષે પરીક્ષાઓ લીધી ટેટ ટાટની, અને છતાં આ સરકાર અમારું કંઈ સાંભળતી નથી. એટલે તમે આ સરકાર સુધી અમારો સંદેશ પહોંચાડો એના માટે વિનંતી છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, હું આ ચેનલ દ્વારા સમાજમાં જે ચાલતી ઘટનાઓ હોય છે તે અથવા તો જે રાજકારણમાં ચાલતું હોય છે, જે સમાજને લાગતું વળગતું હોય છે તેના વિડીયો બનાવું છું. તો તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા આ વિડીયોને લાઈક કરજો, તેને શેર કરજો અને મારા વિડીયોમાં નાની મોટી કોમેન્ટ કરજો, જેથી મને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. મિત્રો નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, હવે શું આપણા પોતાના હક માટે આપણે બોલી પણ ના શકીએ અને હક માગી પણ ના શકીએ? દરેક સત્તાધારી લોકોએ અથવા તો ઊંચા પદ પર સરકારી જે બેઠેલા હોય એમણે પોતાનો હક જોઈએ છે. એ પછી સાંસદ સભ્યો હોય, ભૂતપૂર્વ ધારાસભ્યો હોય, કોર્પોરેટરો હોય, દરેકે પોતે પેન્શન જોઈએ છે. નોકરી પછી પણ પોતે સુખી રહેવું છે. આજે પોલીસ ભાઈઓ પણ જે ગાંધીનગરમાં ટેટ અને ટાટના જે ઉમેદવારો પર જે બળજબરી કરી રહ્યા છે તેમને પણ પોતાનો હક જોઈએ છે, પોતાની નોકરી જોઈએ છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું છે. પણ જે લોકોએ વર્ષોથી મહેનત કરી છે નોકરી મેળવવા માટે, એ લોકો જ્યારે પોતાના હકની માંગણી કરે છે, પોતાને કાયમી કરવાની વાત કરે છે, તો સત્તાધારી જે સત્તા જે ધરાવે છે, જે પક્ષ જે સરકાર ચલાવે છે, એ લોકો તરફથી તે લોકો સાથે બહુ જ ખરાબ વર્તન થઈ રહ્યું છે. ખરેખર દરેકને પોતાનો હક જોઈતો હોય છે અને મહેનત પણ કરતા હોય છે, તો દરેકને પોતાનો હક મળવો જોઈએ. આ રીતે તમે જે લોકોએ મહેનત કરી હોય પોતાના હક માટે, પોતાના જીવનને સુખી કરવા માટે, તે લોકો ઉપર અત્યાચાર કરી તેમના મોઢા બંધ ના કરી શકો. આ લોકોને ન્યાય આપો. એ ગુજરાતની ડબલ એન્જિન સરકાર, એ ભારતના વડાપ્રધાન, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ડબલ એન્જિન સરકાર ચાલે છે આપણા ગુજરાતમાં, તો આ લોકોને તમે હક આપો એમનો. આ લોકો પર અત્યાચાર કેમ કરો છો? આ લોકોએ વર્ષો મહેનત કરી છે અને પોતાના હક માટે બોલી રહ્યા છે, એમને બોલવા તો દો, એમનો હક તો આપો એમને, જેથી લોકો સુખી થઈ શકે. તમે બધું જ કોન્ટ્રાક્ટ પર કરી નાખશો તો પછી લોકો જીવશે કેવી રીતે, લોકો સુખી કેવી રીતે થશે?
લોકોએ વર્ષોથી મહેનત કરી છે કાયમી નોકરી માટે, તે લોકોને એમનો હક આપો. અને મિત્રો, તમે પણ અવાજ ઉઠાવો આ રીતે પોતાના હક માટે, પોતાના લોકો માટે. આ જે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે આપણા પોતાના લોકો જ છે, તો એમના માટે લડો અને કંઈ ને કંઈ બોલો. બસ આટલું જ મારે કહેવું હતું. ભારત માતાજી કી જય, વંદે માતરમ.